નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ સત્યાવીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસને વાર મંગળવાર. આજે આપણે ધાણાના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જાણીશું. જેમની અંદર મિત્રો, જુનાગઢ અને જામખંભાળિયા, જામજોધપુર જેવા માર્કેટ યાર્ડમાં એકવીસો સુધી બજાર જોવા મળી રહી છે, જ્યારે અન્ય માર્કેટ યાર્ડમાં સત્તરસોથી બે હજાર વચ્ચે ટકેલી બજાર જોવા મળી રહી છે. આ મુજબ કન્ટિન્યુ આગામી સમયની અંદર પણ બજાર જોવા મળશે. તો ચાલો મિત્રો, આપણે જાણી લઈએ કે આજે તમામ માર્કેટ યાર્ડની અંદર ધાણાના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના ધાણાના ભાવ જોઈએ તો ધારી ચૌદસો ચૌદથી ચૌદસો ને ચૌદ રૂપિયા, રાજકોટ તેરસો સિત્તેરથી બે હજાર રૂપિયા, મેદરડા પંદરસોથી ઓગણીસો રૂપિયા, પોરબંદર ચૌદસો પંચોતેરથી ઓગણીસો નેવું રૂપિયા, બોટાદ ચૌદસો પાંચથી સોળસો રૂપિયા, વિસાવદર ચૌદસો પાંત્રીસથી અઢારસો ને એકોતેર રૂપિયા, જસદણ અગિયારસોથી સત્તરસો ને પચાસ રૂપિયા, અમરેલી બારસો નેવુંથી ઓગણીસો ને પંચોતેર રૂપિયા, જામજોધપુર સત્તરસોથી બે હજાર ત્રીસ રૂપિયા, જૂનાગઢ સોળસોથી બે હજાર સિત્તેર રૂપિયા, વાંકાનેર ચૌદસો પચીસથી ચૌદસો ને પચીસ રૂપિયા, જામનગર એક હજારથી ઓગણીસો ને પચાસ રૂપિયા, ગોંડલ એક હજારથી બે હજાર એક્યાસી રૂપિયા, જામખંભાળિયા અઢારસો પાંત્રીસથી બે હજાર રૂપિયા અને સાવરકુંડલા પંદરસોથી અઢારસો ને ત્રીસ રૂપિયા.